નમસ્કાર દર્શક મિત્રો, Khedut sudhi ચેનલમાં ફરી એક વખત આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કાર્યક્રમ ખેતીવાડી પાકના બજાર ભાવમાં હું દેવદાસ આહિર આજે માર્ચ મહિનાના એન્ડિંગના કારણે ઘણા બધા માર્કેટિંગ યાર્ડોમાં પાકોની જણસી બંધ હતી, જેથી કરીને બંધ બજાર ભાવ આજ દિવસ સુધી પણ ઘણા બધા માર્કેટિંગ યાર્ડમાં આજે તારીખ એક ચાર બે હજાર ત્રેવીસમાં જણસી થયેલી છે. તો ખુલતાની બજાર કેટલી રહી છે તે આજે સૌ પ્રથમ આપણે જીરુના પાકની જોઈએ તો સૌથી વધારે અમરેલીના માર્કેટિંગ યાર્ડમાં જીરુના પાકની બજાર રહી હતી તેત્રીસો બાવનથી ચાર હજાર નવસો અને દસ સુધી. હવે વિગતવાર જો જોઈએ તો જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચાર હજારથી ચાર હજાર છસો, ભાવનગરમાં ત્રણ હજારથી ચાર હજાર સિત્તેર, પોરબંદરમાં ત્રણ હજાર ચારસો પચીસથી ચાર હજાર ચારસો પંચોતેર, સાવરકુંડલામાં ત્રણ હજારથી ચાર હજાર પાંચસો, ધ્રોલમાં ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ચારસો પાસઠ, વાંકાનેરમાં ત્રણ હજાર ચારસો નેવુંથી ચાર હજાર ચારસો છ્યાસી, કાલાવડમાં એકતાલીસો પાંચથી ચાર હજાર છસો, બોટાદમાં છત્રીસો પંચોતેરથી અડતાલીસો પાંચ, ભાભરમાં છત્રીસોથી ચાર હજાર નવસો, ખાંભામાં ચાર હજાર પચાસથી એક તેતાલીસો એકાવન, મોરબીમાં ચાર હજારથી ચાર હજાર પાંચસો પચાસ અને બાબરામાં ત્રણ હજાર નવસો પાંચથી ચાર હજાર છસો પંચોતેર અને સૌથી વધારે અમરેલીમાં તેત્રીસો બાવનથી ચાર હજાર નવસો ને પચાસ રહ્યું હતું. કપાસનો ભાવ તો ધારીમાં તેરસો બાવનથી પંદરસો બાવન, વિસાવદર અગિયારસોથી તેરસો, ધ્રોલ ચૌદસોથી પંદરસો પાંત્રીસ, સાવરકુંડલા અગિયારસો એકાવનથી ચૌદસો તોતેર, મોરબી તેરસો પાંત્રીસથી પંદરસો પંચોતેર, જેતપુર છસોથી પંદરસો છત્રીસ, અમરેલી એક હજાર વીસથી પંદરસો ત્રેસઠ, જસદણ તેરસો પચાસથી પંદરસો પચાસ, ભાવનગર તેરસો દસથી પંદરસો ચોત્રીસ, વાંકાનેર બારસો પચાસથી સોળસો તેર, કાલાવડ બારસો પાંચથી પંદરસો આડત્રીસ, વિસનગર બારસોથી સોળસો ત્રીસ, તળાજા એક હજારથી પંદરસો અગિયાર, બોટાદ તેરસો એકથી સોળસો વીસ અને બાબરા તેરસોથી પંદરસો એકોતેર.
હવે જોઈએ તો મગફળી. મગફળીમાં આજે ખુલતાની સાથે કઈ બજાર રહી છે કે આ માર્કેટિંગ યાર્ડમાં તે જોઈએ તો પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં એક હજારથી તેરસો, વિસાવદરમાં નવસો પચાસથી અગિયારસો છવ્વીસ, સાવરકુંડલામાં એક હજાર એકાવનથી બારસો અગિયાર, કોડીનાર બારસો ત્રીસથી તેરસો ઓગણત્રીસ, ધ્રોલ એક હજાર પચાસથી અગિયારસો અડતાલીસ, જેતપુર નવસો એકાવનથી બારસો એકોતેર, અમરેલી આઠસો પચાસથી બારસો છત્રીસ, બાબરા એક હજાર અઠ્યાસીથી અગિયારસો અઠ્ઠાણું, વાંકાનેર નવસો ત્રીસથી અગિયારસો, કાલાવડ નવસો પચાસથી બારસો પંચાવન, વેરાવળ અગિયારસો એકથી તેરસો પાંત્રીસ, તળાજા એક હજારથી બારસો પચાસ, મેંદરડા નવસોથી બારસો ચાલીસ. મગફળી. હવે જીરું, કપાસ અને મગફળીના ભાવ જોયા, ત્યાર પછી આપણે જોઈશું તલના. તો કે તલ ધારી માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો છવ્વીસથી અગિયારસો છવ્વીસ, વિસાવદર એક હજાર પચાસથી અગિયારસો છ, સાવરકુંડલા એક હજાર પચાસથી અગિયારસો એકવીસ, બાવળા એક હજાર ઓગણએંસીથી અગિયારસો છત્રીસ, વાંકાનેર એક હજાર પચાસથી અગિયારસો તેતાલીસ, ધ્રોલ એક હજારથી એક હજાર આઠ, મોરબી એક હજાર પચાસથી અગિયારસો ત્રીસ, જેતપુર અગિયારસો પચાસથી અગિયારસો એકવીસ, અમરેલી સાતસો પચાસથી અગિયારસો તેત્રીસ, જસદણ નવસોથી અગિયારસો ઓગણચાલીસ, વાંકાનેર એક હજારથી અગિયારસો હિંતેર, કાલાવડ નવસો સાઠથી અગિયારસો એકત્રીસ, ખાંભા અગિયારસોથી અગિયારસો અગિયાર, વિસનગર અગિયારસો અગિયારથી અગિયારસો પંચ્યાસી, તળાજા એક હજાર એકાણુંથી અગિયારસો ને ત્રીસ. હવે ભાવ જોઈએ આપણે એરંડાના, તો વાંકાનેર એક હજારથી અગિયારસો નવ, કાલાવડ નવસો સાઠથી અગિયારસો એકત્રીસ, ખાંભા અગિયારસો અગિયારથી અગિયારસો બાર, વિસનગર અગિયારસો અગિયારથી અગિયારસો પંચ્યાસી, તળાજા અગિયાર એક હજાર એકાણુંથી અગિયારસો ત્રીસ, ભુજ અગિયારસો ચાલીસથી ત્રેવીસો સત્તર, અંજાર એક હજાર પચાસથી અગિયારસો પંચ્યાસી, ધારી અગિયારસો છવ્વીસથી અગિયારસો છવ્વીસ, વિસાવદર અગિયારસો પચાસથી વિસાવદર એક હજાર પચાસથી અગિયારસો છ, સાવરકુંડલા એક હજાર પચાસથી અગિયારસો એકવીસ, બાવળા એક હજાર ઓગણએંસીથી અગિયારસો છત્રીસ, કોડીનાર એક હજાર પચાસથી અગિયારસો તેતાલીસ, ધ્રોલ એક હજારથી અગિયારસો આઠ, મોરબી એક હજાર પચાસથી અગિયારસો ત્રીસ, જેતપુર એક હજાર પચાસથી અગિયારસો એકવીસ, અમરેલી સાતસો પચાસથી અગિયારસો તેત્રીસ, જસદણ નવસોથી અગિયારસો ઓગણચાલીસ અને ભાવનગર અગિયારસો ચોવીસથી અગિયારસો સડસઠ.